હું રાકેશ સોરઠિયા, રાજકોટ શહેર પ્રભારી, આમ આદમી પાર્ટી. હું મીડિયાના મિત્રો દ્વારા ગુજરાતભરની જનતાને એક જે અત્યારે લોકશાહીની હત્યા ભાજપ કરી રહી છે એ બાબતે જાગૃત કરવા માગું છું, અવેર કરવા માગું છું. મિત્રો, ગઈકાલે લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ, 7 તબક્કામાં મતદાન થવાનું છે. એની સાથે સાથે જે વિધાનસભાની ખાલી પડેલી બેઠકો છે એમાં પણ પેટા ચૂંટણી સાથે સાથે થવાની છે. તો ગુજરાતની 6 વિધાનસભાની ચૂંટણીઓ થવાની હતી, પરંતુ ભાજપને ખ્યાલ હતો, એને એમનો આઈબીનો સર્વે એવું કહેતો હતો કે વિધાનસભા જે વિસાવદર છે એમાં ગત પરિણામમાં પણ આમ આદમી પાર્ટીનો વિજય થયો હતો અને અત્યારે પણ આમ આદમી પાર્ટીનો જ વિજય થવાનો છે એવી એને ભણક લાગતા એને વિધાનસભા વિસાવદરની ચૂંટણી જ ન યોજાય એવું ષડયંત્ર કરેલું છે. એ ષડયંત્રથી લોકશાહીની હત્યા પણ સ્પષ્ટ દેખાય છે. વિસાવદરની વિધાનસભાના જે લોકો છે, એમના ગામડાઓ છે, એમનો વિસ્તાર છે, એમને 3.5 વર્ષ સુધી જો ચૂંટણી ન થાય તો કોઈ ધારાસભ્ય ત્યાં રહે જ નહીં, તો એમના 3.5 વર્ષ સુધી એમની જરૂરિયાતો કોણ પૂરી કરે? એમનો મતનો અધિકાર એ છીનવી રહી છે. એમની જરૂરિયાતો, એમની સુવિધાઓ, એમની માળખાકીય જે કંઈ પ્રાથમિક જરૂરિયાતો છે એ કોણ પૂરી કરે? એમની ગ્રાન્ટ કોણ વાપરે? એ લોકોનો પ્રશ્ન હોય તો એ પ્રશ્ન કોણ સાંભળે? પણ છતાં એમને પ્રજાની કોઈ ચિંતા નથી, પ્રજા પ્રત્યેની કોઈ સંવેદના નથી. મોટી મોટી વાતો કરવાવાળી કે મારો રાષ્ટ્રપ્રેમ, ભાજપ છે, હિન્દુત્વ, રાષ્ટ્રપ્રેમ, પ્રધાનમંત્રીના તો એવા વચનો અને બોલ હોય છે કે આખો ભારત દેશ 140 કરોડ જનતા અમારો પરિવાર છે. તો આ વિધાનસભાના વિસ્તારમાં રહેલા લોકો પ્રધાનમંત્રી પરિવાર નથી? લોકોની સમસ્યાઓનું કોણ રાખશે? એ લોકોમાં ચૂંટણી જ નહીં થાય તો એમનો મતાધિકાર છીનવાઈ જશે. એમની માળખાકીય સુવિધાઓ માટે કોણ અવાજ ઉઠાવશે? આ તકે હું ગુજરાતભરની જનતાને એક આ બાબતે ખ્યાલ આપવા માગું છું, વિચાર આપવા માગું છું કે આ ભાજપ છે એ આ જ રીતના પોતાની હાર ભાળી જતા તમામ જગ્યાએ છળકપટ કરીને, કૂટનીતિ કરીને એ ચૂંટણીઓ અને પ્રજાના હિતો અને પ્રજાના હકો અને હિતોનું ખનન કરી રહી છે, હત્યા કરી રહી છે. તો આ તકે એટલી જ મારી વિનંતી છે કે હજી પણ સમય છે, જાગી જાઓ. સાચો પક્ષ કયો છે તમારા માટે, પ્રજાવત્સલ, સુખાકારી, કામની રાજનીતિ કરવાવાળો પક્ષ કયો છે એની સાથે જોડાઓ, એ પક્ષને મજબૂત બનાવો, એ પક્ષની વિચારધારાને ઘર ઘર સુધી લઈ જાઓ. અને અત્યારે જે આ વિધાનસભાની ચૂંટણી જાહેર નથી કરી તો અમારું ગુજરાત પ્રદેશનું નેતૃત્વ છે એ આજે રવિવાર હોવા છતાં રજાના દિવસે પણ લોકોની એટલી ચિંતા કરી રહી છે કે એમની માળખાકીય સુવિધાઓની ચિંતા કરી રહી છે કે આજે પણ ચૂંટણી પંચને આવેદન આપીને એ ખાસ મજબૂતાઈથી એવું કીધેલું છે કે વહેલીમાં વહેલી તકે આ પેટા ચૂંટણી જાહેર કરવામાં આવે અને જે કાંઈ એમનું કારણ હોય, પેટા ચૂંટણી જાહેર ન થઈ તો એના પાછળના જે કાંઈ કારણો હોય એ કારણોનું તુરંત જે કાંઈ નિકાલ કરવાનો હોય, ઉકેલ મેળવવાનો હોય એ નિકાલ કરી ઉકેલ મેળવી અને વિધાનસભા વિસાવદરની જનતાને ન્યાય અપાવવાનું કાર્ય થાય એવી અપીલ કરેલી છે. આ તકે મારી પણ એક નમ્ર અરજ છે કે બધા લોકો જ્યારે જ્યારે લોકશાહીની હત્યા થઈ રહી હોય ત્યારે બધા એકજૂટ થઈને એક બની અને ભારત દેશની લોકશાહીને બચાવવા માટે આગળ આવો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, અસ્તુ.